લોકસભા ચૂંટણીના મતદાનમાં વધુમાં વધુ મતદાન કરવા નવસારીના ભાજપના સાંસદના ઉમેદવાર અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા મતદારોને અપીલ કરાઈ છે સુરત શહેરમાં નવસારી લોકસભા આવે છે જેને લઈ સુરતની ઉધના મજુરા ચોર્યાસી અને લીંબાયત વિધાનસભાના લાખો મતદારો મતદાનના મહાપર્વમાં ભાગ લઈ વધુમાં વધુ મતદાન કરે તે માટે ચૂંટણી પંચ સાથે ઉમેદવારો પણ અપીલ કરી રહ્યા છે ત્યારે નવસારીના ભાજપના ઉમેદવાર અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ લોકોને મતદાન કરવા અપીલ કરી હતી ઉલ્લેખનીય છે કે સુરતની બેઠક ભાજપના ખોળે બિનહરીફ આવી ગઈ છે ત્યારે સુરતમાં આવતી નવસારી અને બારડોલી લોકસભામાં વધુ મતદાન કરવા અપીલ કરાઈ છે સુરત શહેરમાં નવસારી સંસદીય મિત્રમાં ચાર વિધાનસભા આવે છે માં મજુરા વિધાનસભા છે ચોર્યાસી વિધાનસભા છે ઉધના વિધાનસભા છે અને લિંબાયત વિધાનસભા છે આ ચારે મળીને લગભગ તેર લાખ જેટલા વોટર્સ એ નવસારી સંસદીય મતવિસ્તારમાં આવે છે સુરતની સીટ બિનહરીફ થવાને કારણે સુરતમાં હવે વોટિંગ નહીં થશે એ પ્રકારની ગેરસમજ નવસારી સંસદીય મતવિસ્તારના મત મતદારોમાં છે અમે એના માટે પ્રયત્ન કર્યો છે આરો તરફથી એમણે પણ પ્રેસ કરીને કલેક્ટરશ્રીએ પણ બધાને જાણ કરી છે મીડિયા ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાએ પણ લોકોને એની સમજ આપવા માટેનો પૂરતો પ્રયત્ન કર્યો છે અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાઓ પણ એના માટે જાગૃતતા લાવવાના પ્રયત્નમાં છે મહદઅંશે ગેરસમજને દૂર કરવામાં સફળતા તો મળી જ છે પરંતુ હજુ પણ જો કેટલાક લોકોના મનમાં કોઈ ગેરસમજ હોય તો એ વિચારી લે કે સરા દરવાજાથી જે રિંગરોડ અઠવા ગેટ સુધી આવે છે એનો વેસુ તરફનો સર્કિટ હાઉસ તરફનો વિસ્તાર મજરા ગેટ નવી સિવિલ હોસ્પિટલ એની આગળનો વિશ્વાસ ચીખલી સુધી નવસારીને આગળ સુધી ઉધના દરવાજાથી વેસ્તાન સુધી કે એના આગળ સુધી અને લીંબાયત ગોળાધરા ડી આ બધો જ વિસ્તાર એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે એમાં પાલનપુર પાલ વિસ્તાર પણ એ પણ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે ત્યાંના મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આપને ત્યાં સરકાર દ્વારા પણ સ્લીપ મોકલવામાં આવી છે ભારતીય અલગ અલગ પાર્ટી જે આપણા દેશમાં છે એ તમામ પાર્ટીઓ પણ પોતાના કાર્યકર્તાઓ માટે સંપર્ક કર્યો હશે તો આપણે મતદાનનો અધિકાર કરો કોઈ ગેરસમજ હોય તે ગેરસમજ દૂર કરો અને મતદાનનો અધિકારનો ઉપયોગ કરીને આ મતદાનનો લાભ લો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે ધન્યવાદ ઓકે